ગ અને ગણપતિથી શરૂઆત થાય એટલે ગઢવી સાહેબ હતા અને લોકસભાના સંસદ હતા, અને હવે ગેનીબેનનો ગ એ ગણપતિનો વિજય. એવા બનાસકાંઠા જિલ્લાના પૂર્વ પ્રમુખ અને જિલ્લાના ઉપપ્રમુખ દિનેશદાન ગઢવી સાહેબ, નથાભાઈ ડામરાજી, સૌ મંચસ્થ, માફ કરજો નામ ઓછો લઉં છું. આપ સૌ તમામ સમાજના ધોળી તલી સમાન આગેવાનો, મારા રાન અવગણ જેવા યુવાન ભાઈઓ, માતાઓ અને બહેનો. નથાભાઈ હમણાં કહેતા હતા કે અહીંયા કમળ દબાઈ દબાઈ કર્યું. નથાભાઈ ક્યાંક તમને નહીં આપ્યા, પણ એક જૂની ગેઢિયાની કહેવત છે, ગણ ઉપર ગણ કરે એવો વ્યવહાર તણો વટ, અવગણ ઉપર ગણ કરે એવો મળદા તણો વટ. કોઈ તમારો હારો કરે ના કરે, પણ બીજી વખત કરો ને તો એ મળદ કહેવાય. ક્યારેક કોઈ હાલ્યા હોય ના હાલ્યા હોય, ભરતસિંહજી એમ કહેતા, પણ એક વખત તમે કદાચ દિનેશભાઈ મારું ખોટું કરે, હું દિનેશભાઈનું કરું, પણ દિનેશભાઈ એમ કે ભલે કરી પણ મારે તને મદદ કરી છે ત્યારે મારે લાચાર થવાનું હોય. એટલે આ કહેવત છે કે ગણ ઉપર ગણ કરે વ્યવહાર તણો વટ, અવગુણ ઉપર ગુણ કરે મર્દા તણો વટ. આપ સૌ મર્દ બની જાઓ એવી આપ સૌને વિનંતી કરું છું. ત્યારે ક્યાંક કારણો સમીકરણો આધારે નાના મોટી કોઈ ભૂલ થઈ હોય, પણ જ્યારે જતું કરો અને પછી બધા રંગે ચંગા કૃષ્ણ ને તોદરલો હાલ્યો તો કૃષ્ણે સુદામાને ઘણો આપ્યું તો પણ ક્યારે એકબીજે ગણતરી નથી રાખી કે મેં આને આપ્યું કે આને આપ્યું. એટલે ગણતરી નહીં, પણ હવે સરવાળામાં કરજો, બાદ બાકી કોઈ ન કરો એવી પણ તમને એક તમારા ભાઈ વતી, તમારા દીકરા વતી પ્રાર્થના કરું છું. આ ચૂંટણી એ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી. દિનેશભાઈ કહેતા હતા કે બત્રીસી બોલે છે, માવસરીથી મોચડા અને અંબાજીથી નડાબેટ સુધી બત્રીસી લોકોની બોલે, એક જ અવાજ હતો. બધા કહેતા હતા, એટલે આ બધા સમગ્ર આગેવાનોએ કીધું કે બેન તમે લડો, નહીં તો ભરતસિંહજીને મેં તો ના પાડી હતી કે જિલ્લો મોટો છે ને હેરાન થશું. આ મહિનાથી બળદેવજી ઘર ભાળ્યું નથી. એટલે આપ સૌના ભરોસે જ્યારે લડે છે ત્યારે ઉત્તરમાં અંબાજી, પશ્ચિમમાં નડાવાળી લાજ રાખશે મારો ઢેમા વાળો. આપ સૌની આપ સૌ ભરોસો રાખજો. આપણા ભરોસે જ્યારે કોંગ્રેસ પાર્ટી ચૂંટણી લડે છે ત્યારે આ ચૂંટણી હમણાં બળદેવજી કહેતા હતા, વિશેષ કહેશે, બળદેવજી કહેતા હતા કે આ બનાસકાંઠામાં આવું ચમ થાય અમને ખબર પડતી નથી કે લોકો પૈસા આપે, હોમૈયા કરે. બળદેવજી, ગાંધીજી, સરદાર વલ્લભભાઈ, ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ જ્યારે દેશને આઝાદી અપાવવા માટે અંગ્રેજો સામે લડતા હતા અને એ ટાઈમના આપણા ઉદ્યોગપતિ ટાટા અને બિરલા એમને પૈસાને ફાળા આપીને અંગ્રેજો સામે લડાવતા હતા. અત્યારે ગેનીબેન માટે બનાસકાંઠાની આઝાદી માટે અમારા માટે ટાટા બિરલા ઉદ્યોગપતિ નથી, સામે બેઠા અમારા ટાટા અને બિરલા છે કે ખોબલે ખોબલે પૈસા આપે છે અને ઉમળકાથી સ્વાગત કરે છે એવા ટાટા અને બિરલાઓ તમે બધા અમારા માટે ગરીબને મધ્યમ વર્ગ છો, એ અમારા માટે ટાટા અને બિરલા છો અને ઉદ્યોગપતિઓ તમે છો. આજે ઉદ્યોગપતિઓ પૈસાવાળા તો ખોળે બેહી ગયા હશે, એમને ક્યાંક ઈડી ની બીજી ડરો હશે, પણ અમારી ગરીબ પ્રજા બનાસકાંઠાની જનતા આજે લડી રહી છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું તમામ ક્ષેત્ર હોય, તમામ ડિપાર્ટમેન્ટોમાં એક ચક્રી શાસન ચાલતું હોય, એમાં ભાજપના આગેવાન ફોન કરે તો એમનું ના ઉપજે, કોંગ્રેસ વાળાનું આગેવાનોનું ના સાંભળે. માત્ર એક વ્યક્તિના ઈશારે બનાસકાંઠા જિલ્લાને નચાવવા નીકળ્યા છે. ત્યારે એમની સામે આઝાદી માટે બનાસકાંઠા જિલ્લા બહારના વ્યક્તિએ જ્યારે ભાજપના નેતાઓનો પણ રાજકીય કાસળ કાઢવા નીકળ્યા છે, ત્યારે સિત્તેર જણા ટિકિટ માંગતા હતા, એક પણને પૂછ્યા વગર બનાસકાંઠા બહારના ઉમેદવાર મૂક્યા છે. એ બનાસકાંઠાનું ખમીર આપશો જગાડીને જડબાતોડ જવાબ આપવા માટેનો સમય છે. આ ધાનેરાની ધરતીને અભિનંદન કરવા પોથાવાડાના પાદરમાંથી તમને વિનંતી કરીને કહું છું કે આ પોથાવાડા, ધાનેરા, દાંતીવાડાની ધરતીનું પાણી આ વિસ્તારના ખેડૂતોની કાળજા જેવી જમીન કપીને દાંતીવાડા સીપુ ડેમ બન્યો હોય અને ડેમનું પાણી બીજા વિસ્તારોમાં જતું હોય તો એના માટે આખું નેતૃત્વ લડી અને તમને પાણીના હક માટે હંમેશા લડીને તમને ન્યાય અપાવવા માટેની આ ચૂંટણી છે. આપ સૌ ખભે ખભો મિલાવીને મેદાને લાગો. ત્યારે આપ સૌને વિશેષ ના કહેતા, રાજસત્તામાં ભડકા ભાળ્યા પછી ધૂળમાં ધામા નાખ્યા, ધૂળમાં ધામા નાખ્યા, મારા રામને ઋણી રાખ્યા, મારા રામને ઋણી રાખ્યા. એવા રામને જ્યારે વનવાસ જવાનું થયું ત્યારે ચૌદ ચૌદ વર્ષ સુધી ધૂળમાં ધામા નાખીને મારા હનુમાન રામની સાથે રહ્યા હતા. એમ આપ સૌ કોંગ્રેસના ગેનીબેનના હનુમાન બનીને આવ્યા છો, ત્યારે આપ સૌને નમન ને વંદન કરું છું. આપ સૌ સાતમી તારીખે બેનના રાનવ ગણ જેવા ભાઈ બનીને પંજાના નિશાને પર એવું મતદાન કરાવો કે અઢારે આલમ જ્યારે લડે છે, ગેનીબેન માત્ર નિમિત્ત છે. બનાસકાંઠાની અઢારે આલમ ચૂંટણી લડી રહી છે, બનાસની બેન ગેનીબેન લડે છે, ત્યારે નેવું નેવું ટકા મતદાન કરો અને જ્યારે વિજયનો વરઘોડો નીકળે, અબીલ ગુલાલ ઉડે, એ જશના ભાગીદાર બનાસની અઢારે આલમ બને એવી આપને વિનંતી કરું છું. વિશેષ હવે ના કહેતો, મરું પણ માગવું નહીં તન કે કાજ, પરમારથને કારણે માગતા ના આવે લાજ. આ બનાસની બેનને તમારી દીકરી હારું ખોળો પાથરું છું અને ખોળાની લાજ તમે સૌ કોઈ રાખો એવી વિનંતી કરી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર.